નમસ્તે મિત્રો, Dharm મનિષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું.
મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું જલારામ બાપા વિશે. આજે છે જલારામ જયંતી. જલારામ બાપા, કે જેને લોકો જલારામ અથવા જલિયાણ નામે પણ ઓળખે છે, તે ગુજરાતમાં થઈ ગયેલા એક હિન્દુ સંત છે. તેમનો જન્મ 4 નવેમ્બર 1799માં કારતક સુદ સાતમ વિક્રમ સંવત 1856માં થયેલો હતો. જલારામ બાપાનો જન્મ લોહાણા સમાજના ઠક્કર કુળમાં થયો હતો. જલારામ બાપાના પિતાજીનું નામ હતું પ્રધાન ઠક્કર, જ્યારે તેમની માતાનું નામ હતું રાજબાઈ ઠક્કર. તે ભગવાન શ્રી રામના ભક્ત હતા. જલારામ બાપાને ગૃહસ્થ જીવન કે પોતાના પિતાનો વ્યવસાય સ્વીકારવામાં કોઈ જ રસ નહોતો. તેઓ હંમેશા યાત્રાળુઓ, સંતો અને સાધુઓની સેવામાં રોકાયેલા રહેતા. તેઓ પોતાના પિતાથી છૂટા થઈ ગયા અને તેમના કાકા વાલજીભાઈએ યુવાન જલારામ અને તેમની માતાને પોતાને ઘેર રહેવા સૂચવ્યું. 1816ની સાલમાં 16 વર્ષની ઉંમરે તેમના લગ્ન આટકોટના પ્રાગજીભાઈ ઠક્કરની પુત્રી વીરબાઈ સાથે કરવામાં આવ્યા. વીરબાઈ પોતે પણ ધાર્મિક અને સંતાત્મા હતા. આથી તેમણે પણ જલારામ બાપા સાથે સંસ્કારી વૃત્તિઓથી વિરક્ત રહી ગરીબો અને જરૂરિયાતમંદોની સેવા કાર્યમાં ઝંપલાવી દીધું. 20 વર્ષની વયે જલારામ બાપાએ અયોધ્યા, કાશી અને બદ્રીનાથની જાત્રાએ જવાનું નક્કી કર્યું, ત્યારે પત્ની વીરબાઈ પણ તેમની સાથે જોડાઈ ગયા હતા. 18 વર્ષની ઉંમરે તેઓ ગુજરાતના ફતેપુરના ભોજા ભગતના અનુયાયી બન્યા હતા. ભોજા ભગતે તેમને ગુરુમંત્ર, માળા અને શ્રી રામનું નામ આપ્યું હતું. તેમના ગુરુના આશીર્વાદથી તેમણે સદાવ્રતની શરૂઆત કરી. સદાવ્રત એ એવું સ્થળ છે કે જ્યાં સાધુ, સંતો અને જરૂરિયાતમંદ લોકો વર્ષના બારે મહિના અને 24 કલાક ભોજનની વ્યવસ્થા મેળવી શકે છે. એક દિવસ એક સાધુ ત્યાં આવ્યા અને તેમણે રામની મૂર્તિ આપી અને ભવિષ્યવાણી કરી કે નજીકના ભવિષ્યમાં હનુમાનજી ત્યાં આવશે. જલારામ બાપાએ તે રામની મૂર્તિની ત્યાં પરિવારના ભગવાન તરીકે સ્થાપના કરી અને થોડા દિવસ બાદ જમીનમાંથી સ્વયંભૂ હનુમાનજીની મૂર્તિ મળી આવી. આ સાથે ત્યાં સીતા અને લક્ષ્મણની મૂર્તિઓ પણ સ્થાપિત કરવામાં આવી. આ સ્થળેથી કોઈ પણ ભોજન લીધા સિવાય પાછું નથી જતું. આ બધું કાર્ય જલારામે શરૂઆતના વર્ષોમાં પોતાની પત્ની વીરબાઈ માતાના સહયોગથી અને સહકારથી અને પછી તો એકલા હાથે સંભાળ્યું હતું. ત્યારબાદના વર્ષોમાં ગામવાળાઓએ પણ એ સેવાના કાર્યમાં સંત શ્રી જલારામને સહયોગ આપ્યો. એમ માનવામાં આવે છે કે તેમની પાસે રહેલા ચમત્કારી અક્ષયપાત્રને કારણે અન્નની કદી ખોટ થતી નહીં.
ત્યારબાદ થોડા સમયમાં એક અવતારી પુરુષ તરીકે તેમની ખ્યાતિ પ્રસરી. વીરપુર આવતા દરેક વ્યક્તિને નાત, જાત કે ધર્મના ભેદભાવ વગર બાપા દ્વારા ભોજન અપાતું. આજે પણ ગુજરાતના વીરપુરમાં ભોજન આપવાની આ પરંપરા ચાલુ જ છે. એક સમયે હરજી નામના એક દરજી તેમની પાસે પિતાના પેટના દર્દની ફરિયાદ લઈને ઈલાજ માટે આવ્યા. જલારામે તેમના માટે પ્રભુ પાસે પ્રાર્થના કરી અને તેમનું દર્દ શમી ગયું. આમ થતાં તેઓ સંત જલારામ બાપાના ચરણે પડી ગયા અને તેમને બાપા કહીને સંબોધ્યા. બસ ત્યારથી જ તેમનું નામ જલારામ બાપા પડી ગયું. આ ઘટના પછી લોકો તેમની પાસે પોતપોતાની વ્યાધિના ઈલાજ માટે આવતા અને અન્ય દુઃખો લઈને પણ આવવા લાગ્યા. જલારામ બાપા ભગવાન રામ પાસે તેમના માટે પ્રાર્થના કરતા અને લોકોના દુઃખ દૂર થઈ જતા. હિન્દુ તેમજ મુસલમાન બંને ધર્મના લોકો તેમના અનુયાયીઓ બન્યા. 1822માં જમાલ નામના એક મુસલમાન વેપારીનો પુત્ર બીમાર પડ્યો. દાક્તરો અને હકીમોએ તેને સાજા થવાની આશા છોડી દીધી હતી. તે સમયે હરજીએ જમાલને પોતાને મળેલા પરચાની વાત કરી. તે સમયે જમાલે પ્રાર્થના કરી કે જો તેમનો પુત્ર સાજો થઈ જશે તો તેઓ જલારામ બાપાના સદાવ્રતમાં 40 મણ અનાજ દાન કરશે. તેમનો પુત્ર સાજો થઈ જતા જમાલ ગાડું ભરીને અનાજ લઈ અને આવ્યો અને જલારામ બાપાને મળવા ગયો અને કહ્યું, જલા સો અલ્લાહ. એક સમયે સ્વયં ભગવાન એક વૃદ્ધ સંતનું રૂપ લઈને આવ્યા અને કહ્યું કે તેમની સેવા માટે જલારામે પોતાની પત્ની વીરબાઈ માને દાન કરી દેવી જોઈએ. જલારામે વીરબાઈ સાથે મસલત કરી અને તેમની રજા મળતા તેમણે વીરબાઈને સંતની સેવામાં મોકલી આપ્યા. પણ અમુક અંતર ચાલીને જંગલમાં પહોંચતા જ સંતે વીરબાઈ માને ત્યાં થોભીને રાહ જોવાનું કહ્યું. તેણીએ ત્યાં રાહ જોઈ પણ એ સંત પાછા ન આવ્યા. તેથી ઉલટું આકાશવાણી થઈ કે આ તો માત્ર દંપતીની મહેમાન ગતિની ચકાસણીની પરીક્ષા હતી. તે સંત ગયા તે પહેલાં તેઓ વીરબાઈમા પાસે એક દંડો અને જોડી મૂકતા ગયા હતા. વીરબાઈમા ઘરે આવ્યા અને જલારામ બાપાને આકાશવાણી, દંડા અને જોડીની વાત કરી. આ દંડો અને જોડી વીરપુરમાં કાચની પેટીમાં પ્રદર્શનમાં મૂકવામાં આવેલા છે. જલારામ બાપાનું મુખ્ય સ્મારક ગુજરાત રાજ્યના રાજકોટના જેતપુર શહેર નજીક વીરપુરમાં આવેલું છે. આ સ્મારક તે જ ઘર છે કે જ્યાં જલારામ બાપા તેમના જીવનકાળ દરમિયાન રહેતા હતા. તેને તેના મૂળ સ્વરૂપે સાચવવામાં આવ્યું છે. આ સ્મારકમાં જલારામ બાપા દ્વારા વાપરવામાં આવેલી વસ્તુઓ અને તેમના દ્વારા પૂજાતી રામ, સીતા, લક્ષ્મણ અને હનુમાનજીની મૂર્તિઓ મૂકવામાં આવી છે. અહીં સ્વયં પ્રભુ દ્વારા અપાયેલી જોડી અને દંડો પણ જોઈ શકાય છે. પણ અહીંનું મુખ્ય આકર્ષણ છે જલારામ બાપાનો ફોટોગ્રાફ, જે જલારામ બાપાના જીવતા લેવાયેલો એકમાત્ર ફોટો છે, જે જલારામ બાપાના મૃત્યુના એક વર્ષ પહેલાં બ્રિટિશ ફોટોગ્રાફર દ્વારા લેવાયેલો હતો.
જલારામ બાપાના મૃત્યુની તારીખ હતી 23મી ફેબ્રુઆરી 1881, વિક્રમ સંવત 1937. ત્યારે જલારામ બાપાની ઉંમર હતી 81 વર્ષ. અહીં ભક્તોએ ભૂતકાળમાં એટલું બધું દાન આપ્યું છે કે 9 ફેબ્રુઆરી 2000ની સાલથી અહીં ભક્તો પાસેથી દાન લેવામાં આવતું હતું તે બંધ કરવામાં આવ્યું છે. આ ભારતનું એકમાત્ર એવું દેવસ્થાન છે કે જે કોઈપણ જાતનું દાન લેતું જ નથી. જલારામ બાપાનો જન્મદિવસ કે જન્મ જયંતિ કારતક સુદ સાતમના દિવસે ઉજવવામાં આવે છે. દિવાળી પછી સાતમના દિવસે આ તહેવાર આવે છે. આ દિવસે જલારામ બાપાના ભક્તો કે ભક્ત સમૂહો દ્વારા પ્રસાદ સ્વરૂપે લોકોને ભોજન ખવડાવવામાં આવે છે. આ દિવસે વીરપુરમાં મોટો મેળો ભરાય છે. આ દિવસે અહીં જલારામ બાપાના દર્શન માટે ખીચડી અને બુંદી ગાંઠિયાનો પ્રસાદ લેવા ભક્તોનો ધસારો થાય છે. આ દિવસે સમગ્ર ભારતમાં ફેલાયેલા સર્વ જલારામ મંદિરોમાં ઉત્સવ ઉજવાય છે. આજના જમાનામાં પણ લોકો એમ માને છે કે જો ખરા હૃદયથી જલારામ બાપાને પ્રાર્થના કરવામાં આવે તો તેઓ લોકોની મનોકામના પૂર્ણ કરે છે. આ મનોકામના પૂર્તિને પરચા કહેવાય છે. લોકો એવી પ્રાર્થના કરે છે કે જો તેમની મનોકામના પૂર્ણ થઈ ગઈ તો તેઓ ગુરુવારે ઉપવાસ કરશે અથવા જલારામ બાપાના મંદિરે જશે અથવા તેમને મળેલા પરચાને રાજકોટથી પ્રસિદ્ધ થતા સામયિક જલારામ જ્યોતમાં છપાવશે. આવા અગણિત પરચા લોકોને થયા છે. તેથી જલારામ બાપાની ખ્યાતિ વિશ્વભરમાં પ્રસરી અને તેમના મંદિર દરેક સ્થળે જોવા મળે છે. આવા પરચાઓને તે સામયિકમાં ભક્તના નામ અને સરનામા સાથે વિનામૂલ્યે છાપવામાં આવે છે. આજે જલારામ બાપાની ભક્તિ કરનારો એક બહોળો વર્ગ અસ્તિત્વમાં છે. જલારામ મંદિરમાં પ્રાયઃ જલારામ બાપાની પ્રતિમા હોય છે. આ પ્રતિમા હસમુખી, સફેદ પાઘડી, કુર્તો અને ધોતિયું પહેરેલી અને હાથમાં દંડો ધારણ કરેલી હોય છે. તે સાથે તેમના પૂજનીય એવા ભગવાન શ્રી રામ, લક્ષ્મણજી, સીતા માતા અને હનુમાનજીની મૂર્તિઓ પણ હોય છે. ભારતના દરેક નાના મોટા શહેરોમાં તેમના મંદિરો જોવા મળે છે. ભારત બહાર એમના મંદિરો પૂર્વ આફ્રિકા, યુનાઇટેડ કિંગડમ, સંયુક્ત રાજ્ય અમેરિકા અને ન્યૂઝીલેન્ડમાં પણ જોવા મળે છે. બોલો જલિયાણ જલારામ બાપાની જય.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.